વરસાદની આગાહી છે. આણંદ, વડોદરા, છોટાઉદેપુરમાં અતિભારે વરસાદની આગાહી, તો સુરત, ડાંગ, નર્મદા, ભરૂચ, નવસારી, વલસાડ, તાપીમાં પણ અતિભારે વરસાદ પડી શકે છે. સાથે જ જૂનાગઢ, અમરેલી, ભાવનગરમાં પણ અતિભારે વરસાદની આગાહી છે. તો ગીર સોમનાથ, બોટાદમાં પણ અતિભારે વરસાદ પડી શકે છે. બનાસકાંઠા, પાટણ, મહેસાણામાં ભારે વરસાદની આગાહી છે. સાથે જ સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લીમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
आने वाले 7 दिनों के लिए जो गुजरात स्टेट के लिए फोरकास्ट दिया जा रहा है, उसमें गुजरात स्टेट के सारे डिस्ट्रिक्ट कवर हैं, जिसमें लाइट टू मॉडरेट रेन का पूर्वानुमान है। और वार्निंग की बात करेंगे तो डे 2 के लिए हैवी रेनफॉल की वार्निंग है और साथ में येलो अलर्ट जारी है। और जो डिस्ट्रिक्ट है जहां पर हैवी रेनफॉल की वार्निंग है वो डिस्ट्रिक्ट है पंचमहल, दाहोद, बड़ोदरा, छोटा उदयपुर, सूरत, डांग, नवसारी, वलसाड़, दमन, तापी और दादरा नगर हवेली डिस्ट्रिक्ट शामिल है, जहां पर हैवी रेनफॉल की वार्निंग है और साथ में येलो अलर्ट जारी है।
અમરેલી જિલ્લામાં અનેક વિસ્તારોમાં વહેલી સવારથી જ વરસાદનું આગમન થયું, ત્યારે જાફરાબાદ, ઉના, રાજુલા અને ખાંભામાં વરસાદ વરસ્યો. જાફરાબાદના બાબરકોટ, મિતિયાળા, લોઠપુરમાં વરસાદ થયો. રાજુલાના ચોથરા, મીઠાપુર સહિત ગામોમાં વરસાદ પડ્યો. ખાંભાના ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ પડ્યો. ભારે વરસાદથી રોડ રસ્તાઓ પાણી પાણી થઈ ગયા. અમરેલી જાફરાબાદ પંથકમાં વરસાદ, કોસ્ટલ બેલ્ટ પંથકમાં વરસાદ પડ્યો. બાબરકોટ, મિતિયાળા, લોઠપુરમાં વરસાદી માહોલ છવાયો. આપને જણાવીએ કે વહેલી સવારથી જ વરસાદ પડી જતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. સમગ્ર પંથકમાં મેઘરાજાની બરાબરની સવારી ઉપડી. અમરેલી જિલ્લામાં ધોધમાર વરસાદ. જાફરાબાદ તાલુકામાં ભારે વરસાદ પડ્યો. લોર, ટીંબી, ફાચરિયા, હિમાળમાં વરસાદ. કોસ્ટલ બેલ્ટના ગામડાઓમાં વરસાદ પડ્યો. ભારે વરસાદથી રોડ રસ્તાઓ પાણી પાણી થઈ ગયા છે. અમરેલી જિલ્લાના લાઠી પંથકમાં મેઘરાજાનું આગમન. લાઠીમાં ધોધમાર વરસાદથી ચોતરફ પાણી ભરાઈ ગયા. લાઠીના બજારોમાં વરસાદી પાણીની નદીઓ વહેતી થઈ ગઈ છે. રાજુલા, જાફરાબાદ, ખાંભા, ગીરમાં પણ મેઘરાજાએ બરાબરની ઇનિંગ રમી છે. સાવરકુંડલાના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ. સાવરકુંડલા ગ્રામ્યમાં મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળી. સાવરકુંડલાના જીરા, સિમરણ ગામે ધોધમાર વરસાદ પડ્યો. જીરા અને સિમરણ ગામના ખેતરો પાણીમાં તરબતર થઈ ગયા. અમરેલીના લાઠી શહેરમાં અનરાધાર વરસાદ. લાઠીમાં અનરાધાર વરસાદથી શહેર પાણી પાણી થઈ ગયું છે. લાઠી શહેરની બજારોમાં ગોઠણ ડૂબી જાય એટલા પાણી વહેતા થઈ ગયા છે. ત્યારે આપને જણાવીએ કે લાઠીના બજારોમાં નદીઓ વહેતી થઈ હોય તેવા દ્રશ્યો સર્જાયા. સારા વરસાદમાં નહાવાની મજા માણતા નાના નાના ભૂલકાઓ પણ કેમેરામાં કેદ થયા છે.
પોરબંદરમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડ્યો. પોરબંદર શહેર અને ગ્રામ્યમાં જોરદાર વરસાદી માહોલ જામ્યો. પોરબંદરમાં ભારે વરસાદથી ચોમેર ખુશીનો માહોલ છે. પોરબંદરના રાણાવાવમાં મેઘરાજાની જોરદાર બેટિંગ જોવા મળી. રાણાવાવના ગ્રામ્ય પંથકમાં ધોધમાર વરસાદ પડ્યો. મુખ્ય બજાર સહિત વિસ્તારોમાં પાણીનો ભરાવો થઈ ગયો. રાણાવાવ પંથકના ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો. દ્વારકા કલ્યાણપુરમાં વરસાદી માહોલ. રાવલ બસ સ્ટેન્ડ વિસ્તારમાં પાણી ભરાઈ ગયા. મેઘરાજાની તોફાની બેટિંગ સાથે ચોતરફ પાણી જ પાણી જોવા મળ્યું. 2 ઇંચ જેટલા વરસાદથી રસ્તાઓ પાણી પાણી થઈ ગયા છે. નાના નાના ભૂલકાઓ વરસાદની મોજ માણતા જોવા મળ્યા છે. ગીર સોમનાથ જિલ્લામાં
દેવભૂમિ દ્વારકા જિલ્લામાં એક સપ્તાહના વિરામ બાદ મેઘરાજાએ તોફાની બેટિંગ ફરી શરૂ કરી છે, ત્યારે Gujarat First ગ્રાઉન્ડ ઝીરો પર પહોંચ્યું છે. હું આપને દ્રશ્યો બતાવવા માંગીશ. જામ રાવલમાં જળબંબાકારની સ્થિતિ મેઘરાજાએ કરી મૂકી છે. માત્ર એક કલાકમાં ખાબકેલા ધોધમાર વરસાદના કારણે જામ રાવલના બસ સ્ટેન્ડ સહિતના વિસ્તારોમાં ચારે તરફ પાણી ફરી વળ્યા છે. ત્યારે જામ રાવલની સરકારી હોસ્પિટલમાં પણ પાણી ઘૂસવા લાગ્યા છે. ચારે તરફ જળબંબાકારની સ્થિતિ હાલ જોવા મળી રહી છે. સતત એક કલાકથી ખાબકેલા ધોધમાર વરસાદના કારણે જામ રાવલના તમામ રસ્તાઓ છે તે પાણીમાં ગરકાવ થયા છે. ત્યારે લોકોને હાલ ભારે હાલાકીનો સામનો કરવો પડે તેવી સ્થિતિ છે. સતત એક કલાકથી વરસી રહેલા વરસાદના કારણે જામ રાવલમાં તમામ રસ્તાઓ છે તે પાણીમાં ગરકાવ થયા છે. ત્યારે જળબંબાકારની સ્થિતિ મેઘરાજાએ માત્ર એક કલાકમાં કરી મૂકી છે. ધર્મેન્દ્ર ઉપાધ્યાય, Gujarat First, દ્વારકા. કલ્યાણપુર તાલુકામાં અચાનક વાતાવરણમાં આવેલા પલટા બાદ ધોધમાર વરસાદ શરૂ થયો છે. ત્યારે હું આપને દ્રશ્યો બતાવવા માંગીશ. હાલ રાવલમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આ બસ સ્ટેન્ડના દ્રશ્યો છે જ્યાં રસ્તાઓ પરથી પાણી વહી રહ્યા છે. માત્ર અડધી કલાકમાં 1 ઇંચથી વધુ વરસાદ ખાબકી ચૂક્યો છે. આ ધોધમાર વરસાદ છે તે રાવલમાં ખાબક્યો હોય ત્યારે વાતાવરણમાં આવેલા પલટા બાદ રાવલમાં ધોધમાર વરસાદ શરૂ થયો હતો. 5 દિવસના વિરામ બાદ કલ્યાણપુર તાલુકામાં ફરી એક વખત મેઘરાજાએ તોફાની બેટિંગ શરૂ કરી છે. ત્યારે ધોધમાર વરસાદ હાલ રાવલમાં પડી રહ્યો છે. રાવલમાં અડધી કલાકમાં ખાબકેલા ધોધમાર વરસાદના કારણે રસ્તાઓ પરથી પાણી વહી રહ્યા છે. રાવલમાં અડધી કલાકમાં 1 ઇંચથી વરસાદ વધુ ખાબક્યો છે. ત્યારે 5 દિવસના વિરામ બાદ ફરી એક વખત કલ્યાણપુર તાલુકામાં મેઘરાજાએ પોતાની તોફાની બેટિંગ શરૂ કરતા લોકોમાં હાલ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. Dharmendra Upadhyay, Gujarat first, Dwarka.
Gir Somnath જિલ્લામાં વરસાદ પડ્યો. સમઢિયાળા ગામમાં વરસાદ પડ્યો છે. વરસાદના કારણે માલણ નદીમાં પૂર આવ્યું. માલણ નદીમાં પૂર આવતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. નદીમાં સતત નવા નીરની આવક થઈ રહી છે. માલણ નદીમાં પૂર આવી ગયું છે. ઉપરવાસમાં ભારે વરસાદ અને નદીમાં પૂર આવતા જગતનો તાત ખુશખુશાલ જોવા મળી રહ્યો છે.
ઉના તાલુકામાં વહેલી સવારે વરસાદ. ઉના પોસ્ટ ઓફિસ નજીક પાણી ભરાઈ ગયા. ભારે વરસાદને પગલે રસ્તાઓ ઉપર પાણી ભરાઈ ગયા છે અને અડધા ટાયર ડૂબી જાય એટલા પાણીમાંથી વાહન ચાલકો પોતાનું વાહન લઈને પસાર થવા મજબૂર બન્યા છે. તો લારી ધારકો પણ એ જ પાણીમાં પોતાની લારી રાખીને ધંધો કરતા હોય તેવા દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. બોટાદ શહેરમાં 4 દિવસના વિરામ બાદ વરસાદ. કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ પડ્યો. ભાવનગર રોડ, ગઢડા રોડ પર વરસાદ. નાગલપુર દરવાજા સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો છે. ખેડા જિલ્લામાં લાંબા સમય બાદ મેઘરાજાની એન્ટ્રી. ખેડા જિલ્લાના માતર તાલુકાના ગામડાઓમાં વરસાદ પડ્યો. માતરના ભલાડા, સાયલા, શેખુપુરામાં વરસાદ પડ્યો. પરિયેજ, વસઈ, સિંજીવાડા સહિતના વિસ્તારમાં વરસાદ પડ્યો. ધોધમાર વરસાદ પડતા ગામડાઓમાં નદીઓ વહેતી જોવા મળી. સારો વરસાદ પડવાથી ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. રાજકોટ જિલ્લાના વાસાવડમાં ધોધમાર વરસાદ પડ્યો. ગોંડલના વાસાવડમાં ધોધમાર વરસાદ. ભારે બફારા બાદ ધોધમાર વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. ભારે વરસાદથી ખેતરોમાં ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. વરસાદ પડતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો છે.